અલંગના દરિયામાં ઢોળાયેલા કેમિકલને કારણે માછીમારોને મોટું નુકસાન થયું હોય વળતર આપવાની માંગ સાથે તળાજા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. રજૂઆતમાં જણાવાયેલ કે અલંગના દરિયામાં ઢોળાયેલા કેમિકલને કારણે સરતાનપર બંદરના માછીમારોને રૂપિયા 50,000થી લઈ 5 લાખ સુધીનું નુકસાન થયું છે. આ મામલે માછીમારોને યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી માંગ સાથે તળાજા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રહલાદસિંહ સરવૈયાએ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. રજૂઆત વેળા માછીમારો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
એ તો છેલ્લે લઈ લેજો, છેલ્લે.
આજથી 20એક દિવસ પહેલાં અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ દ્વારા કોઈ પણ એક કંપની દ્વારા સરતાનપર બંદરે કેમિકલનો ખૂબ મોટા પ્રમાણમાં જથ્થો ઠાલવવામાં આવ્યો હતો, જેનાથી જીવસૃષ્ટિને, જળચર પ્રાણીઓને અને ફોરેસ્ટના ઘણા ઝાડને એ બધાને બહુ મોટા માત્રામાં નુકસાની થઈ હતી. મારી પાસે તમે જોઈ શકો છો, આ 100 જેટલા માછીમાર ભાઈઓ છે, એમની જાળો બળી ગઈ હતી, એમને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. આવનારા 2-3 મહિના સુધી એ લોકો માછીમારી કરી ન શકે એવી પરિસ્થિતિ અહીંયા સર્જાણેલી છે. ખૂબ મોટા પ્રમાણમાં કેમિકલનો જથ્થો કાંઠે આવેલો છે. આ એક કંપની દ્વારા કરવામાં આવ્યું હતું. એની અમે તપાસની માંગણી કરી હતી. જે જીપીસીબી દ્વારા આની તપાસ ચાલી રહી હતી, તો જીપીસીબીએ રિપોર્ટ પોતાનો ગાંધીનગર મોકલ્યો હતો. અમે કલેક્ટર સાહેબને, પ્રાંત સાહેબને, મામલતદાર સાહેબને, જીએમબીને, જીપીસીબીને, ફિશરીઝને અને ફોરેસ્ટને આના આવેદનપત્રો ગત 20 દિવસમાં આપેલા છે. છતાં પણ માત્ર ગાંધીનગર જીપીસીબી દ્વારા 25 લાખનો સામાન્ય દંડ ફટકારીને એ કંપનીને બીજું કંઈ નથી કર્યું. જીએમબીએ કોઈ કાર્યવાહી નથી કરી, કલેક્ટર સાહેબે કોઈ કાર્યવાહી નથી કરી. કલેક્ટર સાહેબ સીઆરઝેડના પ્રમુખ હોય છે. કલેક્ટર સાહેબ સીઆરઝેડના નિયમ અનુસાર પણ આ કંપનીને કરી શકે છે દંડ, એ પણ એમણે કાર્યવાહી નથી કરી. બીજું કે આજે 200 પરિવારોને જે માછીમારોને નુકસાન થયું છે 50,000થી 5 લાખ સુધીનું, એ વળતરની કોઈ બાબત સરકાર આજ સુધીમાં બોલી નથી, અધિકારીઓ બોલતા નથી, પદાધિકારીઓ બોલતા નથી. કારણ કે સામે ખૂબ મોટી કંપની છે, ખૂબ મોટું નામ છે, 35 નંબરના યાર્ડમાંથી આ વસ્તુ થયેલી છે એ સાબિત થઈ છે. એમને 25 લાખનો દંડ કરવામાં આવ્યો છે. સરકાર આ ગરીબ લોકોને, ગરીબ માછીમારોને વળતર આપવાનું વિચારતી નથી. કલેક્ટર સાહેબ આ બાબતે મગનું નામ મરી પાડવા તૈયાર નથી, ત્યારે ન છૂટકે આજે આ બધા લોકોને લઈને અહીંયા આવવું પડ્યું છે. આજે કલેક્ટર સાહેબને રૂબરૂ મુલાકાત કરી આવેદનપત્ર આપવાના છીએ.